મિત્રો, આપણે રોજ આપણા ઘરના મંદિરમાં ધૂપદાની બાળીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ, પણ આપણને ખબર નથી કે ભગવાન આપણા ઘરમાં રહે છે કે નહીં, માતા દેવી આપણા ઘરને આશીર્વાદ આપે છે કે નહીં. મિત્રો, જો આપણે આ જાણવા માંગતા હોઈએ તો આપણે કેવી રીતે જાણી શકીએ? મિત્રો, આ વિડીયોમાં આપણને શાસ્ત્રો મુજબ સંકેતો આપવામાં આવ્યા છે, સાથે જ આપણા દાદા અને પરદાદા જે સંકેતોમાં જૂના સમયમાં માનતા હતા તે પણ કહેવામાં આવ્યા છે, જેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. ખાસ કરીને મિત્રો, આ વિડીયોમાં અમે તમને કેટલાક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ. આ સંકેતો જાણ્યા પછી તમને એ પણ ખબર પડશે કે તમારા ઘરમાં ભગવાન કે માતાનો વાસ છે કે નહીં, તમારા ઘરમાં માતાના આશીર્વાદ છે કે નહીં. ખાસ કરીને બધા હિન્દુ ભાઈઓ અને બહેનોએ આ વિડિયો અંત સુધી જોવો જોઈએ. મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. સંકેતો વિશે વાત કરતા પહેલા આ વિડિયોને એકવાર લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખો, જેથી સૂતી વખતે તમારા પરિવાર પર લક્ષ્મી માતાજીના આશીર્વાદ નંબર વન રહે. જો તમને સ્વપ્નમાં કોઈ દેવતા કે મંદિરનું ચિત્ર દેખાય છે તો તેનો અર્થ એ છે કે તે શુભ સંકેત છે. આ એક સીધો સંકેત છે કે ભગવાને તમારા પરિવારને આશીર્વાદ આપ્યા છે. બીજું, જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને તે લાંબા સમય સુધી સતત સળગે છે, ત્યારે તેનો અર્થ એ છે કે તમારા ઘર પર માતા દેવીનો આશીર્વાદ છે અને તમારો પરિવાર હંમેશા ખુશ રહેશે. તેનાથી વિપરીત, જો તેલ ભરેલું હોવા છતાં દીવો થોડા જ સમયમાં બુઝાઈ જાય, તો ઘરમાં ચોક્કસ કોઈ નકારાત્મક ઊર્જા છે અને ભગવાન કોઈ કારણસર તમારાથી નારાજ છે. આવી સ્થિતિમાં તમારે ઘરમાં નિયમિતપણે ભગવાનની પૂજા કરવી જોઈએ અથવા કપૂર અને ગુગગુલું બાળવા જોઈએ. નંબર ત્રણ, જો મંદિરમાં અચાનક કોઈ મૂર્તિ પડી જાય અને તૂટી જાય, તો તેનો અર્થ એ છે કે ભગવાન કોઈ કારણોસર તમારાથી નારાજ છે. આવી સ્થિતિમાં તમારે ભગવાન પાસે ક્ષમા માંગવી જોઈએ અને મંદિરને સુંદર રીતે સજાવવું જોઈએ અને ત્યાં ભગવાનની સ્થાપના કરવી જોઈએ. નંબર ચાર, તમે મનમાં જે પણ પ્રતિજ્ઞા કરો છો તે હંમેશા સફળ થાય છે, તો તે એક સંકેત છે કે ભગવાને તમારા પરિવાર અને તમને આશીર્વાદ આપ્યા છે. આવી સ્થિતિમાં તમારે હંમેશા નિયમિતપણે ભગવાનની પૂજા કરવી જોઈએ. પાંચમું, જો મંદિરમાં રાખેલો દીવો અચાનક પડી જાય અથવા આવી કોઈ ઘટના બને, જેમ કે મંદિરમાં દીવો બળી જાય છે, તો તમે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ એક સંકેત છે કે ભગવાન તમારાથી ખૂબ ગુસ્સે છે, તેથી તમારે ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને તેમની પૂજા પણ કરવી જોઈએ.
નંબર છ, જો ભગવાનને ચઢાવવામાં આવેલા ફૂલો બીજા દિવસે પણ સારા રહે છે તો તેનો અર્થ એ છે કે ભગવાનના આશીર્વાદ તમારા આખા પરિવાર પર છે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે છે. નંબર સાત, જો ઘરમાં રાખેલા મંદિરનું વાતાવરણ ખુશનુમા હોય તો ભગવાનના આશીર્વાદ હંમેશા તે પરિવારમાં રહે છે. તેથી ઘરમાં રાખેલ મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ અને પૂજા નિયમિત રીતે કરવી જોઈએ. નંબર આઠ, ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય કોઈ પણ બીજી વસ્તુના રાખશો. જો કોઈ અન્ય સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ રહેવાની સંભાવના ઓછી થતી જાય છે. ભગવાનને આપણે જેટલા સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર બની રહે છે. નંબર નવ, ભગવાનને ધરવામાં આવેલા થાળમાં કોઈપણ જીવ, તે પછી કીડી હોય કે ઉંદર, જો જોવા મળે અથવા તો તે ખાતું જોવા મળે છે તો સમજવું કે આ આપની પ્રાર્થના સફળ થઈ છે તેમજ તે થાળ ભગવાન પાસે પહોંચી ચૂક્યો છે, કારણ કે ભગવાન કોઈપણ સ્વરૂપમાં તમે ધરેલો થાળ ચાખવા આવેલા છે. જેથી આવા સંજોગોમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર માનવો જોઈએ. નંબર દસ, પૂજા સમયે ભગવાનને કરવામાં આવતી અગરબત્તી સંપૂર્ણ રીતે ચાલે છે તો સમજવું કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ વાદ બનેલા છે. નંબર અગિયાર, પૂજા સમયે ઘરમાં નાના બાળકો પણ ભગવાનના નામ અથવા તો ધૂન ગાય છે તો સમજવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સારો આવશે તેમજ આપના સંતાનો પર માતાજીના આશીર્વાદ બનેલા છે. નંબર બાર, જે લોકો સવાર સાંજ નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે તે પરિવાર હંમેશા હર્યો ભર્યો રહે છે તેમજ તે ઘરમાં ક્યારેય પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. નંબર તેરમો, તમારા ઘરમાં ક્યારેય પણ તુલસીનો છોડ સુકાતો નથી તો સમજવું કે ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે. આવા સંજોગોમાં ભગવાનની સાથે તુલસીના છોડની પણ નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. એક અગરબત્તી આપ તુલસીના છોડ પર પણ રાખી શકો છો. નંબર ચૌદમો, આપના ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ક્યારેય પણ તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતા નથી, જેથી ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા જરૂરથી રાખવા જોઈએ. નંબર પંદર, જે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે તેમજ ઘરમાં અચાનક કોઈપણ પ્રકારની મુસીબત આવતી નથી. નંબર સોળ, ધીમામાં પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે છે તો પણ સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે. આવા સમયમાં ક્યારેય પણ અભિમાન કરવું નહીં અને ઘમંડી બનવું નહીં, પરંતુ સાચા મનથી લક્ષ્મીજીનો આભાર માનો. નંબર સત્તર, ઘરમાં રહેલું નાનું બાળક જો પૈસા જોઈને ખૂબ જ રાજી થતું હોય અથવા તો પૈસાની નોટો જોઈને ખૂબ હરખાઈ જતું હોય તો પણ સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા ઉપર મહેરબાન થશે. કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી બાજુ આકર્ષિત કરે છે. નંબર અઢાર, આંગણે આવેલું કોઈપણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરેથી રાજી થઈને જશે તો પણ આવતા સમયમાં ખૂબ જ સારા સંકેતો તમને મળી શકે છે. નંબર ઓગણીસ, એક માન્યતા અનુસાર ક્યારેય પણ તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો ત્યારે જો પાણીનો કલર આછા પીળા રંગનો થવા લાગે છે તો પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે. નંબર વીસ, ઘરના કોઈપણ એક રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો. જો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાતો હોય તેવો ભાસ થવા લાગે તો પણ સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વાસ રહેલો છે. અને મિત્રો, આ માહિતી કોઈ સુધી પહોંચાડવી એ એક પુણ્યનું કામ છે, જેથી તમે આ માહિતી કોઈને શેર કરશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો. એટલે જરૂરથી આ વિડીયોને, આ માહિતીને તમારા ગ્રુપમાં અને મિત્રમાં જરૂરથી શેર કરો. આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.